આજે છે પડતર દિવસ, એટલે કે ધોકો. ગમે એમ કરીને vlog બનાવવો જ છે. હવે ઘણા સાથે પૈસા વીણવાનું કામ કે આ વરહે નહીં તો સારું હે. અંબાલાલ કાકા હાલતા આગાહી દઈ દે. જો આ રહ્યું ફેશન પ્રૂફ. જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે ફરીથી નવા vlog વિડીયોની અંદર. તો ગુડ મોર્નિંગ પહેલાં તો બધાને. તો અત્યારે સવારનું વાતાવરણ છે, આ ફાઇન જેવું લાગતું હોય છે. સૂરજ ઉગી ગયો હે, પણ આ વાદળા આડા આવી ગયા. જો સવારનું કંઈક વાતાવરણ આવું છે ગામડાનું. તો આ સાઈડ જો વાતાવરણ, શિયાળો આવી ગયો હે, ઝાકર આવી ગયો હે, આવું કંઈક છે સવાર સવારનું વાતાવરણ. તો ભાઈ ગઈકાલે હતી દિવાળી. દિવાળીનો vlog તો તમે જોયો જ હશે. આજે છે પડતર દિવસ, એટલે કે ધોકો. તો ધોકાની પણ ભાઈ બધાને હાર્દિક શુભકામનાઓ. તો અત્યારે આપણે શું કામ કરવાનું છે બાબા? તો સામે મકાઈ દેખાતી છે. આ મકાઈ આપણે વાઢવાની છે અને એ પછી ખવડાવવાની છે બળદને. તો વાતો ઓછી ને કામ જાજા, તો લાગી જાય હવે કામે.
Many months later. Six.
તો જોઈ લ્યો હવે ભાઈ આપણે લાગી ગયા કામે. આજે એમ થયો કે ગમે એમ કરીને vlog બનાવવો જ છે. જો એક હાથમાં મકાઈ આપણે પકડી લીધી છે, મકાઈનો પૂરો, એક હાથમાં જો આપણે vlog ચાલુ કરી લીધો. તો આ મકાઈ આપણે બળદને ખવડાવવાની છે.
अरे बेटे, तुझे थकान नहीं लग रही क्या?
નહીં. અત્યારે હું આવ્યો તો મોટર ચાલુ કરવા. તો અહીંયા આપણું ટાટર ને આ બધું છે, બાજુમાં અહીંયા કૂવો છે આપણો. તો પાણી એ સારું ભર્યું હજી તો. તો હાથમાં લઈ લીધું છે હથિયાર, જોઈ શકો છો. હવે આપણે વારવાનું છે પાણી. શેમાં? તો ભાઈ કે ભાઈ કપામાં. આલી બાજુ જો લાગતો હશે કપા પાકી ગયો. પાકી નથી ગયો ભાઈ, બગડી ગયો. લીલો છમ કપા હોય એની જગ્યાએ જો અત્યારમાં જ આવી પરિસ્થિતિ થઈ ગઈ. હવે આમાં ખેડૂતને ભાવ ન આપે તો બિચારા શું કરે? તો માંડ મહેનત કરીને બિચારા ગમે એમ કરીને ભેગું કરતા હોય, મહેનત કરીને બધું એમ વ્યવસ્થિત બધે પાકનું ઉત્પાદન લેતા હોય ને એમાંય પછી આવી માઠી દશા થાય. એ તો જો આ વાદરા હે કે આ વરહે નહીં તો સારું હે. અંબાલાલ કાકા હાલતા આગાહી દઈ દે. નક્કી ન કહેવાય આ વાદરા કેદી વરહી પડે. દસ ને ત્રણ થઈ છે. પચાસ ટકા આપણો કપા પવાઈ ગયો હે. વાલી સાઈડ જો પચાસ ટકા રહ્યો હે. પાણી અહીંથી આ સાઈડ જઈએ, આ સાઈડ આપણે પચાસ ટકા કપા પાઈ દીધો. પાણી વારવાનું કામ પૂરું થઈ ગયું હે. જો પહેલાં અહીં પીઠડા ઉપર પાણી હતું, અત્યારે જો ક્યાં વયું ગયું. તમે થોડો છે ને પાછળ જતા આવજો બ્લોકમાં, જોઈ લેજો પાણી ક્યાં હતું, અત્યારે ક્યાં. જો આમાંથી ધીમું ધીમું હળવું હળવું આ દારમાંથી બધે પાણી આવે.
મસ્ત મજાનો આપણો કપા વવાઈ ગયો છે બધોય. તો આવી ગયા આપણો રાબેતા મુજબ કામ કરવા, ખડ ભેગું કરવા. તો અત્યારે આ સાઈડનો ભાગ જો ચોખ્ખો થઈ ગયો છે. આ સાઈડ થોડું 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 ખડ છે, વાંધો નહીં આવે, બપોર થાય તો પૂરું થઈ જાય. તો અત્યારે vlog બે ને અઢારે મેં ચાલુ કર્યો છે. બે ને અઢાર થઈ અને અત્યારે vlog આપણે ચાલુ કર્યો છે. આ સાઈડ જો ભરત ભરત બેઠા છે. તો મરચી પવાઈ ગઈ છે, મરચી વાઈ દીધી, કપા વાઈ દીધો છે. અત્યારે જો પાછા કામે લાગી. ખડબડનું કામ તો પૂરું થઈ ગયું, ખડનું કામ પૂરું થઈ ગયું, પાણી ભરવાનું કામ આપણે પૂરું થઈ ગયું. અત્યારે હવે પૈસા વીણવાનું કામ હાલે. હવે ઘણા સાથે પૈસા વીણવાનું કામ એ કઈ રીતના? તો કાંઈ નહીં ભાઈ, જો આમાં અત્યારે માંડવી આપણે ખરી ગઈ હોય, પડી ગઈ હોય કે તૂટી ગઈ હોય, એ આપણે ભેગી કરવાની. એટલે પૈસા જ છે ને હવે આપણા હાટું, તો બીજું તો શું છે આપણા માટે. એટલે એ માંડવી વીણવાનું કામ હાલતું હતું બપોરે. પછી સરસ મજાનું જમાઈ ગયું હતું, ચા પી લીધો, vlog ઉતારતા જ ભૂલી ગયો. જો કામે લઈ ગયો તો યાદ આવ્યો, vlog તો બનાવી ભાઈ. તે એમ કીધું હોય કે કાલથી હવે ડેઈલી vlog બનાવીશ, તો ભાઈ બનાવવા જો હે.
चल झूठा।
તો ચાલો માંડવી વીણવા માંડી પાછા આપણે, એટલે પૈસા ભેગા કરવા માંડી આપણે. ઉપર પહેલાં જોવા એટલે માંડવી ભેગી થઈ હતી, પાછી આમાંથી માંડવી વીણવાની છે. મિત્રો, તો સાંજનો સમય થઈ ગયો છે અને સાંજના સમયે જો હું મારે મેળી માથે બેઠો, અહીંથી જો તમને એક વ્યૂ બતાડું. આવો વ્યૂ તમે ક્યાંય નહીં જોયું હોય. જો ભાઈ, અત્યારનો સાંજનો વ્યૂ, સૂરજ દાદા આવે જો ધીમે ધીમે આ તમે જો લોકેશન ચેક કરો ગાઈસ, લોકેશન. આલી બાજુ જો બરત હાંજ પડી ગઈ તો વારું પાણી એ કરી લે. આપણે જાય ઘર બાજુ. અહીં જો આપણા ડોડા હુકાઈએ, મકાઈ તો આપણે વાઈટી પણ ડોડા ઘણા થયા. આલી બાજુ હું તમને જે એક જો વસ્તુ બતાડી દઉં, ફેશન ફ્રૂટ ભાઈ, ફેશન ફ્રૂટ. ફેશન ફ્રૂટમાં જો આ એટલા બધા એને આ ફૂલ આવ્યા ને, એટલા બધા ફૂલ આવ્યા ને વાત જ જવા દે. ફેશન ફ્રૂટ અહીં ગયા છે, દેખાય તો સારી વાત છે. જો આ રહ્યું ફેશન ફ્રૂટ, જો એ અહીંથી પડ્યું હતું, હવે ત્રણ હે પાકે એટલે. જો આપણી વાડી, વાડીનો વ્યૂ જો, કપાસ ને બધું.
મિત્રો, અત્યારે નાસ્તામાં છે ફુલવણીના ભજીયા, આ બીજા ભજીયા છે લસણિયા ભજીયા, આ ભેગો જો સંભારો છે, આ ચટણી છે, ગ્રીન ચટણી છે, ડુંગળી છે, મરચા છે.
હજી હું એની વાત કરી લઈશ ને આમ તો
તો હું ટેસ્ટ કરીને બતાવું કે ભાઈ અહીંના ભજીયા કેવા છે. પેલા આપણે જીજાજીને પૂછ્યા, જીજાજી કેવા ભજીયા છે અહીંના?
એ વડોદરા જ ઉતરવાના છે.
એક નંબર.
એક નંબર છે ને?
હમ
ભાવેશભાઈ કેવાક લઈ ગયા ભજીયા ભાઈ?
એક નંબર.
એક નંબર. હજી અમારા શૈલેષભાઈ જો ફોનમાં વાતો કરે.
ભજીયા ભજીયા તો બજરંગના જુનાગઢ વાળા,
શું ભજીયા ખાવા હોય તો
હું કયો સવારે પહોંચી, હા, ચાર વાગ્યે કાંઈ ઉતરશે, ચાર વાગ્યે
બજરંગના જુનાગઢ વાળા.
બજરંગના. તો ચાલો હું ટેસ્ટ કરી લઉં ભાઈ.
રાતે
ગરમા ગરમ ભજીયા આવી ગયા છે, ટેસ્ટ કરીએ કે ભાઈ કેવા છે.
ગાડી બંધ. હા,
આ ફુલવણીના પેલા આપણે ટેસ્ટ કરી.
હાલો હાલો,
હમ લા જવાબ ભાઈ, બજરંગ વાળાના ભજીયા કાંઈ ન ઘટે.
સેવન જ બંધ એમાં તો અમારે જે પાંચ જણા એ છે, છ ને સાત થઈ જાય.
અહીંયા હાલોલમાં અમે અત્યારે ભજીયા ખાઈ, કાઠિયાવાડની યાદ આવી ગઈ, એવા ભજીયા બનાવ્યા ભાઈ, મોજ આવી ગયો.
એમ જ એમ જ કરવું. હમ હમ એમ જ કરવું.
આ શૈલેષભાઈ તો વાતોમાં જ નવરા નહીં થાય, એ પેલા તો એવું લાગે કે આ ભજીયા ભજીયા બધું ફૂટી જવાનું હોય એવા ભજીયા બન્યા.
હા, એ વાત બરાબર.
જો શૈલેષભાઈ ચાલુ કરી દીધું. આ ભજીયા રહ્યા ને એ લસણિયા છે, લસણના હોય છે.
ભજીયા ખાઈ હાલો ખાવા હોય.
એ એને હું તમને ટેસ્ટ કરીને બતાવું, રિવ્યુ આપું કે ભાઈ આ કેવા.
આ નવો જુનાગઢ વાળા બન્યા ભાઈ,
આ ભજીયા
જુનાગઢમાં અહીંયા બેને બનાવ્યા ભજીયાને. હા, અહીંયા ટેસ્ટી છે.
હમ
અહીં હાલો પાવાગઢ.
આના સ્વાદની તો મારે શું વાત કરવી, એવું લાગે કે આ હજી આમ એને કેટલા હાલશે?
અરે દુકાન હે ગાડી.
આ કેટલા મગવા હતા?
હે, ના ના, અરે અહીંયા નવું બન્યું, દસ
ત્રણસો ગ્રામ.
ત્રણસો મગવા હતા.
બાર દિવસ થયા છે.
હજી આવા બે વાર મગવવા જોઈએ, ત્રણસો ત્રણસો એટલા આમ ટેસ્ટી ને સ્વાદ વાળા.
હા, આપણે ગોધરા રોડ. અરે ટ્રાય મારી.
હમ કાંઈ નો ઘટે હો ભાઈ, ભજીયા એટલે બજરંગ.
હાલ બોલ હવે ભાઈ, મારો એલા ફોન આવ્યો.
હા શૈલેષભાઈ નવરા થઈ ગયા. શૈલેષભાઈ કેવાક લઈ ગયા ભજીયા?
ભજીયા એક નંબર હો ભાઈ, જુનાગઢ ના હે.
લસણીયું ખા, લસણીયું થૈલા,
પાવાગઢમાં ભજીયા ખાય છે.
હમ ત્યારે જો ગરમા ગરમ ભજીયા ખાઈ કાઠિયાવાડની યાદ આવી ગઈ.
લસણીયું ખા.
જુનાગઢ દેખાય ભજીયા ખાતા ખાતા અમને.
હમ ગિરનાર દેખાય કે પાવાગઢ દેખાય?
પાવાગઢ, પાવાગઢ.
પાવાગઢ દેખાય.
તમારે ખાવો હોય તો આવી જાવ, હું કહું.
હા તમે બધા જો આવી જાઓ. આ તો ભાઈ ફટાફટ થઈ રહ્યા, બીજી વાર મગવા જો એવું લાગે. ભાઈ જો અત્યારે ગોગડી આવી ગઈ, તો ગોગડી ભેગી ચટણી નો મજા આવે, તો સ્પેશિયલ જો લીંબુ મગવા. લીંબુ જો આવી રીતના ભાઈ આપણને લીંબુ કટ કરીને દઈ દઈ ગયા. તો ગોગડી છે ઊભા લીંબુ કટ કરી ગયા.
ઊભા લીંબુ કટ કરે.
એ ભાઈને ખબર તો ન હોય કે આના ભેગી લીંબુ કેમ ખવાય, આવી રીતના કટ કરી ગયા. કોમેડી થઈ ગઈ અત્યારમાં, બરોબર ને શૈલેષભાઈ?
હવે એને હલાવીને ખા.
તો આપણે આમ કેમ ખાય એમ વિચાર આવે મને.
બરાબર છે હો ભાઈ.